નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2024 ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બેક ભાવ 5151 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુના ભાવમાં તેજી યથાવત જોવા મળી રહી છે. જીરુના ભાવ હજુ વધે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4100થી 5151 રૂપિયા, રાયડો 1120થી 1232 રૂપિયા, એરંડા 1235થી 1276 રૂપિયા, ઈસબગુલ 2000થી 2650 રૂપિયા, વરિયાળી 1070થી 1350 રૂપિયા અને બાજરી 451થી 500 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.